ગાંધીનગરના કલોલ રેલવે પૂર્વ વિકાસ ઝુંબેશ જૂથ દ્વારા શહેર અને આસપાસના વિસ્તારમાં દારૂ, જુગાર અને નશીલા પદાર્થોના વધતા વેચાણ અંગે ગંભીર ચિંતા વ્યક્ત કરવામાં આવી છે. રજૂઆત છતાં પોલીસ તંત્ર અને નગરપાલિકા તરફથી કોઈ અસરકારક કાર્યવાહી ન થતા આજે જૂથના પ્રતિનિધિ મંડળે કલોલના ઇન્ચાર્જ ડીવાયએસપી સાથે ખાસ મુલાકાત કરી હતી. પ્રતિનિધિ મંડળે પૂર્વ વિસ્તારમાં ખુલ્લેઆમ ચાલી રહેલી ગેરકાયદેસર પ્રવૃત્તિઓ સામે તાત્કાલિક અને કડક પગલાં લેવામાં આવે તેવી માંગણી કરી છે. રજૂઆત બાદ ડીવાયએસપીએ ખાતરી આપી હતી કે પોલીસ તંત્ર દ્વારા આવા ગુનાહિત તત્વો સામે કડક કાર્યવાહી હાથ ધરવામાં આવશે.
અને અમારા સૌ સાથી મિત્રો દ્વારા એક છ પચીસના રોજ આજ દિન સુધી અમે અલગ અલગ સાંસદ સાહેબ, ધારાસભ્ય સાહેબ, પીઆઈ સાહેબ, એક હર્ષ સંઘવી સાહેબ, મુખ્યમંત્રી સાહેબ સૌને આવેદન આપીને થાક્યા છીએ. અને હવે અમે એક એક્શન ટેકન રિપોર્ટ આપવા માટે અહીંયા આજ રોજ પોલીસ સ્ટેશન આવ્યા છે. સાહેબશ્રી દ્વારા અમને જણાવવામાં આવ્યું છે કે આગામી અડતાલીસ કલાકમાં રેલવે પૂર્વ વિસ્તારમાં મુખ્ય તો મુદ્દો છે કાયદો વ્યવસ્થા, ચરસ, ગાંજો, દારૂ અને હોમગાર્ડના સમક્ષ હોમગાર્ડને જે તકલીફો પડી અને અમારા સૌ સાથી મિત્રો દ્વારા.